કઈ ક્વોલિટીઝ શ્રદ્ધાની તને બીજી છોકરીઓ કરતાં જુદી લાગી? કઈ રીતે તને અ, અ, એમ થયું કે બધી છોકરીઓ સુંદર છે, કોલેજનો ફેઝ હોય, આપણે પણ કદાચ એ દોરમાં હોઈએ એટલે આપણને બધે બધું ગમે, બરાબર છે, પણ પછી ફિલ્ટર થતું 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 કોઈ એક વ્યક્તિ ઉપર સ્થિર થવાય તો શ્રદ્ધા જ કેમ?
હમ એનામાં ફિલ્ટર નથી, પહેલી વસ્તુ કે એ પેલું દેખાડો એનો ક્યાંય નથી. એ જે અહીંયા કદાચ એ કેમેરાની સામે છે એ જ ઘરે પણ હોય છે.
It's true true
એટલે એ એ મને મને Row માણસો એમ બી વધારે ગમે.
very pure, very honest.
મને પેલું હોય ને કે એમ કંઈક બહાર અલગ ને પાછળથી અલગ, એ મને પહેલેથી થોડુંક ખટકે એમ. એટલે એ બહુ સારી ક્વોલિટી છે પહેલાં પહેલી તો. બીજી વસ્તુ કે આ સંબંધને પકડી રાખવાની એની જે હતું ને, કારણ કે હું યુએસ હતો એટલે મને લોંગ ડિસ્ટન્સને આ બધું બહુ ઝઘડા, પેલો ફેઝ આવે ને વચ્ચે કે ભાઈ ઘરે નથી કહેતી. મેં કીધું તું કે ટાઈમ નથી, મેં કીધું એમાં કંઈ શું જાય છે, મેં કીધું એમ શું થશે, ના આવશે ને વધી વધીને. ત્યારે એને બહુ કામલી એ વસ્તુને રાખીને આ બધી વસ્તુઓ એ વખતે તમે ગુસ્સામાં કેવી રીતે નીકળી જાય, પણ પછી તમે એકલા બેઠા ત્યારે રિયલાઇઝ થાય કે ના યાર, she is the one એમ.
તો ધારો કે એના ઘરવાળાએ ના પાડી હોત કે ના ભાઈ, આપણે તો બીજામાં નહીં,
હમ તો એના એફર્ટ અલગ થોડા, કારણ કે એની મમ્મી મારા પક્ષમાં હતી ને, એટલે એ રીતે થોડુંક
હા.
મારા ઘરમાં મારી મમ્મીનું વધારે ચાલે.
અને રકાબી આપીને આંટીને પટાઈ લીધા હતા.
એટલે છે ને, એવું છે કે આ બોલતો કાઠિયાવાડી નથી કે આ લોકો છે નહીં કાઠિયાવાડના, પણ એની બધી જ આદતો, એના એની બધી પસંદગી, બધું વધારે કાઠિયાવાડી છે.
હમ
હમ
એ અને મારા મમ્મી, આ લોકો એવું વિચારતા હતા કે લગ્નમાં સંગીત રાખે ના રાખે, ડાયરો રાખે કીર્તિદાન ગઢવીનો.
બરાબર છે.
બજેટ નહોતું પણ હા, એવી ઈચ્છા તો હતી.
એટલે એ અને મારા મમ્મી બે જ આ વસ્તુ કે આપણે ડાયરો રાખીએ કીર્તિદાનનો. એટલે આનું છે ને વધારે કાઠિયાવાડી કાઠિયાવાડી છે મારા કરતા.